ગુજરાતમાં ફરી રચાયું થંડરસ્ટોર્મ રૂપી વાદળોનું ઝુંડ. ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે ભારે પલટા. અને મિત્રો આજથી હવે પછી આજે થઈ છે મિત્રો ખાસ કરીને 25મી સપ્ટેમ્બર અને આ ચોમાસાના અંતિમ રાઉન્ડનો આજે પહેલો દિવસ ગણી શકાય. અને આજે ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો મિત્રો ભારે જ નહીં પરંતુ હવામાન વિભાગે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધા છે. આજે મિત્રો 25મી સપ્ટેમ્બર અને બુધવાર થયો છે. જો કે મિત્રો તમે આજે ઘરની બહાર નીકળવાનું નક્કી કરતા હોય તો ખાસ કરીને આજનો આ વીડિયો છે તેમને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર આજે તીવ્ર વીજળીના કડાકા થવાની રહેશે સંભાવના. જોકે મિત્રો આજે રાત્રિથી જ ગુજરાતના વાતાવરણની અંદર જેમાં ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર તીવ્ર વીજળીના કડાકા ભડાકા ગાજવીજ સાથેના જોવા મળશે વરસાદ. આ વરસાદ મિત્રો ગાજવીજ અને ભારે તોફાની પવનો સાથે નોંધાઈ રહ્યો છે. અને મિત્રો જેમાં હજુ પણ આજે શરૂઆત થઈ રહી છે, ખાસ કરીને આજે સાંજ દરમિયાન પણ કેટલાક ભાગોમાં ભારે તો અતિ ભારે વરસાદના ખાસ કરીને નવા રાઉન્ડ આવી શકે છે. અને મિત્રો હવે પછી આવનારી આ 5 ખાસ કરીને રાત્રિઓ ગુજરાતમાં જાણી લ્યો કે કયા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે તીવ્ર થંડરસ્ટોર્મ જોવા મળી શકે છે. કારણ કે મિત્રો આજે બપોર બાદ બફારાના પ્રમાણમાં પણ વધારો થતો જોવા મળી શકે છે. સાંજ અને મોડી સાંજ સાથે રાત્રિ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ છે એ આપણે જોવા મળી શકે છે. બંગાળની ખાડીવાળી લો પ્રેશર અત્યારે ગુજરાતમાં શરૂ થયેલી જોવા મળી છે. પહેલાં અત્યારે અરબી સમુદ્રની અંદર સક્રિયતાના કારણે મિત્રો મહારાષ્ટ્ર, મુંબઈના ગોવા દરિયાકાંઠાના પટ્ટીના વિસ્તારોમાં એક નબળી વરસાદી સિસ્ટમ અપર એર સર્ક્યુલેશનના ફોર્મમાં અત્યારે રચાયેલી જોવા મળી રહી છે. આ સિસ્ટમ ખૂબ જ સીમિત વિસ્તારમાં હોવાના કારણે લો પ્રેશર કરતાં મજબૂત અસર બતાવતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની આ વાત કરવામાં આવે તો જેમાં આજે મિત્રો મહીસાગર, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા આજુબાજુના જે ખેડા આજુબાજુના વિસ્તારોને લઈને મિત્રો આણંદ સહિત મિત્રો નર્મદા જિલ્લાની અંદર પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારોમાં છે, પંથકો છે, ત્યાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો હવે છેલ્લે 24 કલાકથી લઈને મિત્રો 48 કલાક એટલે કે 2 દિવસ દરમિયાન છે તે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે ગુજરાતમાં. હવે પછીની કલાકોમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદ આપણે જોવા મળી શકે છે. અરબી સમુદ્રની અંદર પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના પૂર્વ, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી શકે છે. અત્યારે ખાસ કરીને અરબ સાગરની અંદર પણ આ સિસ્ટમના વાદળો છે અત્યારે રચાઈ રહેલા જોવા મળી રહ્યા છે. વરસાદરૂપી પવનો પણ ફૂંકી રહ્યા છે.
ખાસ કરીને અરબ સાગરની અંદર અત્યારે આવી રહેલા જે અડીને આવેલા જે વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો શું આ વરસાદી સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રમાં અસર થશે? શું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ પંથકોમાં ખાસ કરીને મિત્રો ભારે વરસાદ છે ખાબકી શકે છે? ખાસ કરીને મિત્રો હવે જોવાનું છે ઉત્તર ગુજરાતની અંદર પણ સારા એવા વરસાદ જોવા મળી રહ્યા છે, સંકેતો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે મિત્રો ભલે પૂર્ણ કચ્છની અંદર જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી અને ઉત્તરીય ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા લાગુ વિસ્તારની અંદર મિત્રો અત્યારે 2024ના ચોમાસાની વિદાયને લઈને મિત્રો છે ઓફિશિયલી જાહેરાત કરી છે. પરંતુ હવે ગુજરાતના હજુ પણ આ વિસ્તારોની અંદર મિત્રો માવઠા થવાની સંભાવના, ઝાપટાથી લઈને મિત્રો વરસાદની સાથે ખાસ કરીને વરસાદી નોંધાઈ શકે છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે સક્રિય સિસ્ટમોને કારણે અત્યારે લોકેશન તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અત્યારે જોવા મળી રહી છે. હલચલ રાજ્યની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આવી જોવા મળી રહી છે. અત્યંત ભારે વરસાદો. તો મિત્રો અત્યારે તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ, તો તમે ખાસ કરીને વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે મિત્રો આ વિડીયોના અંતમાં આપણે ચોમાસાનું સૌથી મોટું બીજું રાઉન્ડ ગણાતું એવું એટલે કે મિત્રો અત્યારે ખાસ કરીને હાથિયા નક્ષત્ર દરમિયાન પણ અત્યારે સારા એવા વરસાદની આગાહી છે. મોરના વાહન સાથે ખાસ કરીને રાત્રે છે વરસાદ નોંધાઈ શકે છે. બીજી તરફ તો મિત્રો પહેલા દિવસે પણ હાથિયા નક્ષત્ર બરોબરની સૂંઢ ફેરવવાનો છે અને મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલની આગાહી, Paresh Goswami ની આગાહી સાથે મિત્રો આ નવા રાઉન્ડને લઈને ખાસ કરીને આગાહી અત્યારે તમામ અપડેટો આપણે મેળવીશું. તો ખાસ કરીને મિત્રો અત્યારે ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો આ વિડીયોને છે એને અંત સુધી પણ જોવાનું રાખજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જણાવી દઈએ કે રાજ્યની અંદર મિત્રો આગામી કલાકોમાં દક્ષિણ ગુજરાત છે, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે, વરસાદની ધમાકેદાર એન્ટ્રી છે થતી જોવા મળી શકે છે. ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો તીવ્ર વીજળીના ગાજવીજ સાથેના કડાકા ભડાકા સાથેના જે મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે, દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, કેટલાક ભાગોમાં વરસાદ નોંધાઈ શકે છે. અમુક વિસ્તારમાં ભારે વરસાદ તો અમુક વિસ્તારમાં હળવા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ હજુ પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અરબી સમુદ્રની અંદર પણ અત્યારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો અરબી સમુદ્રમાં પડી રહેલા વરસાદના ભાગરૂપે તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે મુંબઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ હવાનું હળવું દબાણ અત્યારે રચાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ભારતના ભૂભાગો તરફથી પણ અત્યારે લો પ્રેશર આવી રહ્યું છે અને મિત્રો આ લો પ્રેશર અત્યારે પશ્ચિમી ઉત્તરીય દિશા તરફ આગળ વધીને આપણે જણાવી દઈએ કે મિત્રો ખાસ કરીને 24 તારીખના રોજ પણ અત્યારે વરસાદી સિસ્ટમ જોવા મળી હતી, પરંતુ અત્યારે ખાસ કરીને બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ નજીક આવી છે. અને મિત્રો આ 25મી સપ્ટેમ્બરે પણ ખાસ કરીને કયા ભાગોમાં ભારે વરસાદ છે ખાબકશે. તો બીજી તરફ મિત્રો 26, 27 અને ખાસ કરીને 28 તારીખના રોજ પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. વરસાદના નવા રાઉન્ડ મુખી દિવસ રહેશે. ખાસ કરીને જેમાં કેટલાક ભાગોમાં તો ભારે તો અતિ ભારે વરસાદ નોંધાશે. આમ તો અપડેટ મેળવીએ તો મિત્રો આપણે પહેલાં જણાવી દઈએ કે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી કયા ભાગોની અંદર આજે અતિ ભારે વરસાદ સાથે ભારે વરસાદના એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો એ રીતે મિત્રો અત્યારે આજે 25મી સપ્ટેમ્બર થઈ છે અને મંગળ બુધવાર થયો છે અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ કરીને ભારતના તમામ રાજ્યોના જે વરસાદને લઈને મિત્રો એલર્ટ મેપ છે એ અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. જેમાં મિત્રો ખાસ કરીને ફરી એકવાર મિત્રો ભારતનો નકશો રંગથી રંગાયો છે, જેમાં તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર પણ સિસ્ટમ સક્રિય બની છે. સિસ્ટમના કારણે અત્યારે મુંબઈના વિસ્તારોમાં, ગોવાના વિસ્તારોમાં, ખાસ કરીને મહારાષ્ટ્રના આજુબાજુના વિસ્તારોની અંદર પણ અત્યંત ભારે વરસાદનું આઈએમડી તરફથી છે મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને મિત્રો મહારાષ્ટ્રના જે લાગુ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, ત્યાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. અતિભારે વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો આજે આપણે જાણવાના છીએ કે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં તમામ જિલ્લાઓમાં, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ ઉત્તરીય લાગુ વિસ્તાર છે. ખાસ કરીને મિત્રો અતિભારે વરસાદ પડવાને લઈને આઈએમડી તરફથી મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ સિગ્નલો છે તે દર્શાવવામાં આવી રહ્યા છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર પણ અત્યારે યલો એલર્ટની ચેતવણી છે તે હવામાન વિભાગે જાહેર કરી છે. જોકે મિત્રો ભારતમાં હજી પણ પશ્ચિમી ઘાટ તરફથી સક્રિય થયેલું આ ચોમાસું અરબી સમુદ્રના, ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રના કાંઠાના જે મહારાષ્ટ્રના વિસ્તારોમાં રચાયેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ બંગાળની ખાડીવાળી લો પ્રેશરની સિસ્ટમોથી લઈને અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને હવાના હળવા દબાણ પણ અત્યારે રચાયેલા જોવા મળી રહ્યા છે. અને મિત્રો બંગાળની ખાડીમાં ઓડિશા, આંધ્રપ્રદેશ વિસ્તાર ઉપર પણ અત્યારે તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે તે અત્યારે આગળ વધતી જોવા મળી રહી છે. હવે મિત્રો આવનારી કલાકોમાં ગુજરાતની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે એ પણ મિત્રો અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ છે મહારાષ્ટ્ર ઉપર સક્રિય બનીને બંને સિસ્ટમોના કારણે ભારે વરસાદ શરૂ થઈ જશે. અને મિત્રો સાથે સાથે મિત્રો 26મી સપ્ટેમ્બરના રોજ પણ તમે જોઈ શકો છો નકશા પર કે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો 26મી સપ્ટેમ્બરના દિવસે હવામાન વિભાગ તરફથી અતિ ભારે વરસાદને લઈને ખાસ કરીને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રના દરિયાકાંઠાના પટ્ટીના વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટ છે તે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે તમે જોઈ શકો છો કે 27મી સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાત માટે વરસાદી રાઉન્ડના લઈને મુખ્ય તારીખ ગણી શકાય છે. 27મી સપ્ટેમ્બરના દિવસે પણ ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે તે ભારતીય મોસમ વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, ત્યાં પણ મિત્રો વરસાદ નોંધાઈ શકે છે. અતિભારે વરસાદ છે એ પડી શકે છે. 28 સપ્ટેમ્બરના દિવસે પણ તમે જોઈ શકો છો કે ગુજરાતમાં વરસાદી રાઉન્ડ છે તે જોવા મળી શકે છે. જેમાં મિત્રો તીવ્ર વીજળીના કડાકા ભડાકા અને મિત્રો ભારે પવનો સાથે છે વરસાદ ખાબકેલો જોવા મળશે. 28 તારીખે પણ હવામાન વિભાગે સમગ્ર ગુજરાતના ભારે વરસાદને લઈને મિત્રો અત્યારે એલર્ટો આપી દીધા છે, યલો એલર્ટ તો આપી દીધા છે. ખાસ કરીને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટના સિગ્નલો છે તે હવામાન વિભાગે જાહેર કરી દીધા છે.
હવે મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર પણ મિત્રો આજે સામાન્ય પૂરની સ્થિતિ આવે એ ઉપરવાસના જે ખાસ કરીને વિસ્તારો છે ત્યાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબકે એવી પણ આગાહી વ્યક્ત કરી છે. જેમાં સુરત, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, તાપી લાગુના વિસ્તાર છે ત્યાં પણ મિત્રો અત્યારે મોડરેટ ફ્લેશ ફ્લડ રિસ્કને અત્યારે ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. આમ તો મિત્રો ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડને લઈને ભારે આગાહી આઈએમડી તરફથી છે એ જાહેર કરવામાં આવી છે. અને મિત્રો હવે પછી આપણે જાણીશું કે આજે ગુજરાતના ખાસ કરીને કયા વિસ્તારની અંદર વરસાદ છે તીવ્રતા ભાર વધશે અને ખાસ કરીને તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની આગાહી છે એ રહેશે. કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ કરીને સમયગાળો છે તે અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે. કચ્છ હોય, કચ્છના ભાગો હોય અથવા તો પાકિસ્તાનના ભાગો હોય, જે ભાગોની અંદર અત્યારે સૂકા પવનો છે એ ભારે બતાવવામાં આવી રહ્યા છે. એન્ટી સાયક્લોન કચ્છના ભાગો છે અત્યારના રચાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને પાકિસ્તાનના ભાગો ઉપર પણ અત્યારે એન્ટી સાયક્લોન રચાતા જોવા મળી રહ્યા છે. જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે લો પ્રેશર બનેલું જોવા મળી રહ્યું છે અને બંને સિસ્ટમો એકબીજાની અત્યારે છે એ ઝઘડતી જોવા મળી રહી છે. આ પ્રમાણે મિત્રો જોર બતાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર સક્રિયતા જોવા મળી રહી છે અને ગુજરાતના કેટલાક ભાગોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અત્યંત ભારે વરસાદ છે તે તમે જોઈ શકો છો એ રીતે નોંધાઈ શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આ સિસ્ટમના વાદળોનું ઝુંડ બરોબરના વરસાદ આપી રહ્યા છે. જેમાં હવે પછી મિત્રો કલાકોમાં આપણે જાણીશું કે તમે જોઈ શકો છો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર શરૂ થશે મેઘરાજાની ખાસ કરીને ગાજવીજ સાથેની બેટિંગ. જોકે મિત્રો આ વરસાદી સિસ્ટમ વરસાદના સૌરાષ્ટ્રવાસીઓ માટે છે ખાસ કરીને જાણી લેવાની, કારણ કે મિત્રો વરસાદ છે આ સિસ્ટમ એ ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી લાગુ વિસ્તાર છે, જૂનાગઢ લાગુ વિસ્તારના છે, ખાસ કરીને ખાબકી શકે તે રીતે વરસાદની ગતિવિધિ જોવા મળે છે. અરબી સમુદ્રની અંદર પણ વરસાદ નોંધાઈ શકે છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આગામી 36 કલાક સુધી છે તે ગુજરાતના સૌરાષ્ટ્રના પંથકોની અંદર પણ સૂકા પવનો આવી રહ્યા છે. અને મિત્રો જેમની અસરોના ભાગરૂપે સૌરાષ્ટ્રમાં વરસાદી જેવો માહોલ જોવા મળી શકે છે. એ અનુસાર મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે મિત્રો 26મી સપ્ટેમ્બરથી અરબી સમુદ્રના જે ભેજવાળા વાદળોનું વહન છે તે ગુજરાતમાં વધશે અને મિત્રો 26મી તારીખથી સૌરાષ્ટ્રની અંદર વરસાદી ધમાકેદાર બેટિંગ છે તે શરૂ થતી જોવા મળી શકે છે. ખાસ કરીને 25 તારીખે તમે જોઈ શકો છો, જેમાં આજે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથના વિસ્તારોની અંદર જેમાં મિત્રો ગીર ગઢડાના લાગુ વિસ્તાર છે, ઉના લાગુના વિસ્તારો છે, અમરેલીના લાગુ વિસ્તાર છે, સાવરકુંડલા, રાજુલાથી લઈને અમરેલી, જૂનાગઢ લાગુના વિસ્તાર છે, દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, ભાવનગર દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે. 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તે અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે. હળવાથી મધ્યમ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતની અંદર પણ વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના મહારાષ્ટ્ર લાગુના પંથકોની અંદર જેમાં મિત્રો વલસાડ લાગુના વિસ્તારો છે, બિલીમોરાના લાગુ વિસ્તારો છે, સાથે આહવાના વિસ્તારો છે, વ્યાપીના લાગુ વિસ્તાર છે, સુરત, ભરૂચ, નર્મદા. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે હળવા મધ્યમથી લઈને ભારે તો અમુક વિસ્તારોની અંદર મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. અને મિત્રો વાત રહી તો આપણે જણાવી દઈએ કે પૂર્વ ગુજરાતની અંદર પણ આપણે જણાવી દઈએ કે મિત્રો તમે જોઈ શકો છો છેલ્લા 2 દિવસથી રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ વધી અને મિત્રો ખાસ કરીને પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો હોય જેમાં મહીસાગર, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા આજુબાજુના પંથકો, આણંદ, ખેડા સહિત અમદાવાદ વાતાવરણની અંદર પણ અત્યારે મોટા ચેન્જ થતા જોવા મળી શકે છે. મધ્ય અને અમુક વિસ્તારોમાં તો ભારે વરસાદ નોંધાઈ શકે છે. તો મિત્રો આમ તો ખાસ કરીને તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો રાજકોટના લાગુ વિસ્તારો છે તેમાં જુનાગઢ, ઉપલેટા, જોધપુર, ગોંડલ પંથકની અંદર જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મિત્રો ખાસ કરીને જસદણ, બોટાદ સુધીના વિસ્તારોની અંદર પણ વરસાદ નોંધાઈ શકે છે. સારા એવા વરસાદની આગાહી રહેલી છે, સંભાવના રહેલી છે. અને મિત્રો અમુક વિસ્તારોમાં તમે જોઈ શકો છો, પરંતુ મિત્રો 26મી સપ્ટેમ્બરના રોજ પણ તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્ર ઉપર બનેલી જે સિસ્ટમ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને અત્યારે વરસાદી સિસ્ટમ છે તે દર્શાવતી જોવા મળી રહી છે. જેમને અનુસાર મિત્રો દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, સૌરાષ્ટ્રના અમુક દરિયાઈ કાંઠાના વિસ્તારો છે જેમાં પણ મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ તે જ જોવા મળી રહી છે. ભારે વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને 26મી સપ્ટેમ્બરે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો છે તે ગુજરાત પર આવશે અને મિત્રો જેમના કારણે ગુજરાત ઉપર ખાસ કરીને મિત્રો વિસ્તારો છે ત્યાં મોટા ચેન્જીસ થશે વાતાવરણમાં. અને મિત્રો જેમના કારણે આજે પણ ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અમુક વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદ ઝાપટા સ્વરૂપે છે એ નોંધાઈ શકે છે. આવતીકાલે પણ મિત્રો ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. અને મિત્રો 27 સપ્ટેમ્બરે પણ તમે જોઈ શકો છો મોડલના આધારે કે અત્યારે ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારો છે, સૌરાષ્ટ્રના અરબી સમુદ્રની અંદર પણ ભારે વરસાદ નોંધાઈ શકે છે. અરબી સમુદ્રની અંદર કાંઠાના જે સૌરાષ્ટ્રના પંથકોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારમાં ભારે વરસાદ. અને મિત્રો કચ્છની અંદર પણ 27 તારીખે વાતાવરણમાં મોટા ચેન્જ થઈ શકે છે. અને મિત્રો રાપર લાગુના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની છે એ અત્યારે સંભાવના નોંધાઈ શકે છે. આમ તો મિત્રો કચ્છની અંદર પણ ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ આ રાઉન્ડમાં જોવા મળી શકે છે. સપ્ટેમ્બરની મિત્રો અપડેટ મેળવી તો ખાસ કરીને તમે જોઈ શકો છો કે 28મી તારીખના રોજ પણ મિત્રો આ સિસ્ટમનો મુખ્ય દિવસ રહેશે. અને મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, ખાસ કરીને ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોમાં ખાસ કરીને અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. જોકે મિત્રો આજનો દિવસ માટે ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવું એલર્ટ આપવામાં આવ્યું છે જોઈએ તો મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો આજે ગુજરાતના 6 જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટના સિગ્નલો છે એ જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો 3 જિલ્લાની અંદર અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટના સિગ્નલો છે એ અત્યારે દર્શાવવામાં આવ્યા છે, મોસમ વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના આ 3 જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ અને નર્મદા, તાપી, સુરત સાથે દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ, દાદરાનગર, હવેલી, નવસારી, ડાંગર લાગુ વિસ્તાર છે, પંથકો છે ત્યાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટના સિગ્નલો છે તે હવામાન વિભાગે જાહેર કર્યા છે.
સાથે 26મી સપ્ટેમ્બરના રોજ પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર છે, અમરેલીના આ બે જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ તો આણંદ, વડોદરા પંથકોની અંદર ભારે વરસાદને લઈને મિત્રો યલો એલર્ટનું સિગ્નલ છે તે હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે મિત્રો 27મી તારીખે પણ તમે જોઈ શકો છો કે વરસાદને લઈને મિત્રો 27 તારીખના રોજ, 28 તારીખના રોજ પણ ગુજરાત માટે મિત્રો આ સિસ્ટમની સૌથી અત્યંત ભારે દિવસની રાત્રિ છે. અને મિત્રો ખાસ કરીને એ દિવસે બની શકે છે કે મિત્રો આ વરસાદી રાઉન્ડ ગાજવીજનું પ્રમાણ ડરાવે તેવું પણ જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો કે આજના દિવસ માટે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી સહિત ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ વિસ્તારની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી છે તે હવામાન વિભાગે જાહેર કરી છે. 26, 27, 28મી તારીખના રોજ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગાજવીજનું પ્રમાણ છે ભારે વધે અને જેમણે લઈને હવામાન વિભાગે મિત્રો નકશાની અંદર પણ ખાસ કરીને આગાહી દર્શાવી છે. અને હવે પછી મિત્રો જાણીશું કે મિત્રો ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન એટલે કે 12 વાગ્યા દરમિયાનથી 26મી સપ્ટેમ્બર શરૂ થશે અને હાથિયા નક્ષત્રનો છે પ્રારંભ મોરના વાહન સાથે થશે. અને મિત્રો ખાસ કરીને આજે રાત્રિએ હાથિયા નક્ષત્ર બેસવાનો છે ત્યારે મિત્રો તીવ્ર વીજળીના કડાકા ભડાકા સાથે છે મિત્રો શરૂ થશે વરસાદ. અને મિત્રો 26 અને 27, 28 તારીખના રોજ હાથિયા નક્ષત્રની શરૂઆત અને 3 દિવસ ગાજવીજ સાથેના અને તીવ્ર કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહી રહેશે. વીજળીના કડાકા ભડાકાની સંભાવના પણ રહેશે. સાથે મિત્રો આ ગુજરાતવાસીઓ, દક્ષિણ ગુજરાતના જે ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકો છે એ મિત્રો વીજળીના ખાસ કરીને વિસ્તારો થતી હોય તે ઘરની બહાર નીકળવું નહીં, ટાળવું. અને મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ કે હાથિયા નક્ષત્ર પહેલા દિવસે જ ગાજવીજ સાથે આવતા વર્ષે પણ ચોમાસું સારું હોય તેવું અત્યારે ગણવામાં આવે છે. અને મિત્રો અંબાલાલ પટેલે હવામાન વિભાગ નિષ્ણાંત છે, એમણે પણ અત્યારે વરસાદી રાઉન્ડને લઈને ગુજરાતના કેટલાક દક્ષિણી ગુજરાતના ભાગોમાં 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદની આગાહી વ્યક્ત કરી છે. Paresh.